નમસ્કાર મિત્રો ડિવાઇન સ્ટેઝ માં તમારું સ્વાગત છે જે ઘરમાં બિલાડી બચ્ચાને જન્મ આપે છે તે ઘરનું શું થાય છે અને જો ઘરમાં બિલાડી રહે તો તેવા ઘરમાં શું પરિણામ આવે છે મિત્રો આજના વિડીયોમાં બિલાડી વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે તો વિડિયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો અને જો તમે પણ માં લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જયમાં લક્ષ્મી ચોક્કસ લખજો આજના જમાનામાં બિલાડી અને કૂતરાઓ ઘરમાં પાડવાનો શોખ અને ફેશન થઈ ગયું છે તેમજ દરેક ઘરમાં કૂતરા કુતરા બિલાડી જોવા મળે છે શું કુતરા બિલાડીને પાળવા યોગ્ય છે કે નહીં મિત્રો તમે બિલાડીના સંકેતો અને ચિહનો વિશે ઘણી બધી વાતો સાંભળી હશે તમે ઘણા બધા શાસ્ત્રો પણ વાંચ્યા હશે પરંતુ આજે અમે તમને આ વિડીયો જે સત્ય જણાવવા જઈ રહ્યા છીએ તે દરેક વ્યક્તિએ સાંભળવું જોઈએ શાસ્ત્રોનો મત છે કે આ દુનિયામાં એવું કોઈ ઘર નથી જેમાં બિલાડી ન આવતી હોય પરંતુ શું તમે જાણો છો કે જો તમારા ઘરમાં બિલાડીઓ વારંવાર આવે અને અને આવતી રહે તો તે શું સંકેત છે જો તમારા ઘરની આસપાસ બિલાડીઓ રડે છે તો તે પણ શું સંકેત છે અને જો ઘરમાં બિલાડી તેના બચ્ચાને જન્મ આપે છે તો તે પણ કયો સંકેત છે મિત્રો જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને જો કોઈ બિલાડી તમારો રસ્તો ઓળંગે છે કે આડી ઉતરે છે તો તે શું સૂચવે છે મિત્રો બિલાડી એક માંસાહારી સસ્તન પ્રાણી છે તેની સાંભળવાની અને શક્તિ તેજ હોય છે અને અને તે ઓછા પ્રકાશમાં અંધારામાં પણ જોઈ શકે છે મિત્રો હું તમને એક પ્રાચીન કથા દ્વારા કહેવા માંગો છો આ વાતાને ધ્યાનપૂર્વક સાંભળો એક પ્રાચીન સમયની વાત છે એક નગરમાં એક સ્ત્રી રહેતી હતી અને તે સ્ત્રીને એક પુત્ર હતો તે પુત્ર સંપૂર્ણ રીતે વિકલાંગ હતો તે પથારીમાંથી ઉઠી શકતો નથી અને ચાલી પણ શકતો નથી તે સ્ત્રી તેના પુત્રની હાલત જોઈને મનોમન દુખી થાય છે અને કહે છે કે હવે મારા આ પુત્રનું શું થશે જ્યારે બીજા વર્ષે તે સ્ત્રી બીજા પુત્રને જન્મ આપે છે ત્યારે તેનો બીજો પુત્ર પણ સંપૂર્ણ રીતે વિકલાંગ હોય છે તે સ્ત્રીનો બીજો દીકરો પણ તેના પહેલા પુત્રની જેમ પથારીમાંથી ઉઠવા સક્ષમ નથી કે તે ચાલવામાં પણ સક્ષમ છે પછી તે સ્ત્રીને પહેલા કરતા હવે વધુ ચિંતા સતાવવા લાગી કારણ કે તેના બંને પુત્ર વિકલાંગ છે તેમનું શું થશે તેમનું ભવિષ્ય શું હશે એવા પ્રકારની ચિંતા કરવા લાગી આ પછી તે હવે ત્રીજા વર્ષમાં છે અને તે સ્ત્રીને ત્રીજો પુત્ર થાય છે આ પુત્રની પણ એવી જ હાલત હતી જેના બંને પુત્રો તો અપંગ હતા અને ત્રીજો પુત્ર પણ તેની પથારીમાંથી ચાલી શકતો ન હતો કે કંઈ પણ કરી શકતો ન હતો મિત્રો હવે તે સ્ત્રીને વધુ ચિંતા થવા લાગી હતી કે હવે તેને ત્રણ પુત્રો છે પરંતુ ત્રણેય પુત્ર વિકલાંગ છે એમનું ભવિષ્ય કેવું રહેશે તેમનું લાલન પાલન કોણ કરશે તેમનું ધ્યાન કોણ રાખશે જ્યાં સુધી હું જીવતી રહીશ ત્યાં સુધી તો હું તેમની દેખરેખ રાખીશ પરંતુ મારા મરી ગયા પછી તેમનું શું થશે આવી ચિંતા તે સ્ત્રીને ખાઈ રહી હતી આ સ્ત્રી હવે વધુ ચિંતિત હતી હવે સ્ત્રીને ચોથો વર્ષ છે પછી ચોથા વર્ષે તે સ્ત્રી ચોથા પુત્રને જન્મ આપે છે મિત્રો ચોથો દીકરો પણ વિકલાંગ જ હોય છે જ્યારે સ્ત્રીને ખબર પડી કે ચોથો દીકરો પણ આવી જ હાલતમાં છે ત્યારે તે વિચારવા લાગે છે કે હંમેશા મારા જ ગર્ભમાંથી કેમ આવા વિકલાંગ બાળકો જ જન્મે છે શું મારા ગર્ભમાં કોઈ ખામી છે કે પછી મારી ગર્ભાશય જ ખરાબ છે આમ વિચારીને તે ખૂબ દુખી થાય છે અને હવે પાંચમા વર્ષે તે સ્ત્રી પાંચમા પુત્રને જન્મ આપે છે તે પુત્રની હાલત પણ પહેલા જન્મેલા ચાર પુત્રો જેવી જ હતી પછી આ સ્ત્રીએ આશા ગુમાવી તેણીને લાગ્યું કે એક પુત્ર નહીં તો બીજો ઠીક થઈ જશે બીજો નહીં તો ત્રીજો પુત્ર ઠીક થઈ જશે ત્રીજો નહીં તો જ્યારે ચોથો પુત્ર પણ વિકલાંગ જન્મ્યો ત્યારે આશા રાખીને કાઠી થઈને સ્ત્રીએ પાંચમા પુત્રને જન્મ આપ્યો તે પણ પહેલા ચાર પુત્રોની જેમ જ વિકલાંગ અને અપંગ જન્મ્યો ત્યારે તેણીએ બધી આશા છોડી દીધી હતી અને વિચારવાનું શરૂ કર્યું હતું કે કદાચ તેણીને કિસ્મતમાં જ અપંગ પુત્રો લખેલા છે અથવા તો એવું પણ બની શકે છે કે મારા ગર્ભાશયમાં જ કંઈક ખરાબી છે તે સ્ત્રી ખૂબ જ દુઃખી થઈ જાય છે અને ગુંગળામણ ભરેલું જીવન જીવવા લાગે છે અને તેના પાંચે પુત્રોના ભવિષ્યની ચિંતા કરે છે મારા મરી ગયા બાદ મારા પાંચે અપંગ પુત્રોની સંભાળ કોણ લેશે તેમનું લાલન પાલન અને પોષણ કોણ કરશે બસ આ સ્ત્રી આખો દિવસ આ રીતે જ ચિંતિત રહેતી હતી તે એકલી રહેતી હતી અને ગૌરવ સાથે તેના પુત્રોની સંભાળ લેતી હતી તેણે દુઃખ વિરોધ કરવા માટે લોહીના આંસુ પીધા હતા પરંતુ તેના પુત્રોને તો સારી રીતે ઉછેરતી હતી એક દિવસ તે સ્ત્રીના ઘરે સફેદ બિલાડી આવે છે અને ઘરમાં રહેવા લાગે છે થોડા દિવસો પછી બિલાડી તેના ચાર સુંદર બાળકોને જન્મ આપે છે જ્યારે બિલાડી તેના ચાર બાળકોને જન્મ આપે છે ત્યારે સ્ત્રીનું પહેલું બાળક એકદમ સારું થઈ જાય છે તે બાળક તેના પલંગ પરથી ઊભું થાય છે અને ચાલવાનું શરૂ કરે છે હવે તે સ્ત્રી ખૂબ જ પ્રસન્ન અને ખુશ થઈ જાય છે અને તે તેના સાચા હૃદયથી ભગવાનનો આભાર માને છે તે સ્ત્રી આ બિલાડીના બચ્ચાઓને તેની તેની પાસે રાખે છે અને સારી રીતે સાર સંભાળ લે છે થોડા દિવસો પછી બિલાડી ફરીથી ચાર બચ્ચાને જન્મ આપે છે ત્યારે તે સ્ત્રીનો બીજો પુત્ર પણ સાજો થઈ જાય છે તે જ રીતે જ્યારે પણ બિલાડી બચ્ચાઓને જન્મ આપે છે તે જ રીતે તે સ્ત્રીના બધા બાળકો સાજા થઈ જાય છે અને તે સ્ત્રીના ઘરમાં અન્ન અને પૈસાની કમી નથી રહેતી મિત્રો એવું શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં બિલાડી પોતાના બાળકોને જન્મ આપે છે ત્યાં દેવી લક્ષ્મી આગમન ખૂબ જ ઝડપથી થાય છે જ્યારે બિલાડી ઘરમાં આવે છે ત્યારે તે ઘરમાં એટલી બધી ખુશીઓ અને સમૃદ્ધિ હોય છે કે તે ઘરમાં રહેતા લોકો તેને સંભાળી પણ શકતા નથી જે ઘરમાં બિલાડી તેના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં ખૂબ જ સુખ અને સમૃદ્ધિ આવે છે પરંતુ મિત્રો શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરમાં બિલાડી પાળવી અશુભ માનવામાં આવે છે અને બિલાડીનું રડવું પણ અશુભ માનવામાં આવે છે તેથી શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે બિલાડીને પાળવી અશુભ છે

ન જવું જોઈએ જો કોઈ બિલાડી તમારા ઘરે આવીને રડે તો તે પણ એક અશુભ સંકેત જ છે અને એવું પણ કહેવાય છે કે જ્યારે કોઈ બિલાડી તમારા ઘરે આવીને રડે છે તો તમારે ત્યાં ન જવું જોઈએ કારણ કે આ તમારા માટે ખૂબ જ અશુભ સંકેત સાબિત થઈ શકે છે શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જે ઘરમાં બિલાડીઓ રડે છે તે ઘરમાં કોઈના અકાળ મૃત્યુનો ભય રહે છે જે લોકો તેમના શોખ માટે બિલાડી રાખે છે તે ખૂબ જ અશુભ સંકેત દર્શાવે છે જો તમે પણ તમારા ઘરમાં બિલાડી પાડી હોય તો આજથી જ બિલાડી પાડવાનું બંધ કરી દો શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યાં બિલાડીઓ રહે છે ત્યાં નકારાત્મક ઉર્જાઓનો પ્રભાવ જોવા મળે છે તો આ પણ ખૂબ જ અશુભ શુકન માનવામાં આવે છે જે વ્યક્તિ અડધી રાતે બિલાડી જોવે છે તો તેનું ભાગ્ય દૂર રૂઠી જાય છે અને એવો પણ એક મત છે કે જે ઘરમાં બિલાડી તેના બાળકોને જન્મ આપે છે ત્યાં દેવી આગમન થાય છે મિત્રો મુજબ એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં બિલાડી પાડવામાં આવે છે અને બિલાડી વારંવાર ઘરમાં આવતી હોય તો તે પણ આપણા માટે અશુભ સંકેત છે બિલાડી આપણા ઘરમાં જ્યાં પણ ફરે છે તે જગ્યાએ નકારાત્મક ઉર્જા આવે છે અને આપણા ઘરમાં રહેલી સકારાત્મક ઉર્જાને પણ હાનિ પહોંચાડે છે જો બિલાડીને ઘરમાં રાખવામાં આવે તો તે ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે તેમજ ઘરના સભ્યો વારંવાર બીમાર પડે છે જો કોઈ બિલાડી પોતાનો બલિદાન આપે છે તો તે ઘરમાં ઘણી મુશ્કેલીઓ આવવાની સંભાવના છે એવું પણ માનવામાં આવે છે કે જો તમારી પાલતુ બિલાડી અચાનક ક્યાંક ચાલી જાય તો સમજી લો કે તમારી સાથે કોઈ અશુભ ઘટના બનવાની છે બિલાડી માતા લક્ષ્મીની મોટી બહેન અલક્ષ્મી તેના પર સવારી કરે છે જો તમે બિલાડીને તેના બાળક સાથે જોઈ લો છો તો આ પણ એક શુભ સંકેત છે તેનો અર્થ એ છે કે તમે કોઈ જૂના મિત્ર અથવા સંબંધીને મળવા જઈ રહ્યા છો અને તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે જો કોઈ બિલાડી તમારા ઘરે આવે છે તો તે પણ એક શુભ માનવામાં આવે છે આ એક સંકેત છે કે તમને અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે જો બિલાડીની છાલ એક કપડામાં બાંધીને કોઈના હાથ પર બાંધવામાં આવે છે તો વ્યક્તિને નજર દોષ નથી લાગતો અને આપણને ખરાબ નજર થી બચાવે છે જો બિલાડી રસ્તો ક્રોસ કરીને જમણી તરફ જાય છે છે તો એક શુભ સંકેત માનવામાં આવે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં રાહુ અશુભ છે અને રાહુ ના કારણે જો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો રાહુ ના અશુભ પ્રભાવથી બચવા માટે તમારે ઘરમાં બિલાડી રાખવી જોઈએ કારણ કે બિલાડીને રાહુનું વાહન માનવામાં આવે છે જો કોઈ વ્યક્તિ બહાર જઈ રહી હોય અને બિલાડી તેનો રસ્તો કાપર છે ત્યારે મિત્રો બિલાડીની છઠ્ઠી ઇન્દ્રિય મનુષ્ય કરતા વધુ સક્રિય હોય છે જેના કારણે તેને આવનારા સંકટનું પહેલેથી જ આભાસ થઈ જાય છે ખાસ કરીને કાળી બિલાડી વિશે એવું માનવામાં આવે છે અને પ્રાચીન વિદ્વાનોએ એવી અંધશ્રદ્ધા ફેલાવી હતી કે જો કાળી બિલાડી રસ્તો ઓળંગે તો તે અશુભ સંકેત આપે છે મિત્રો બિલાડીના રડવાનો અવાજ ખૂબ જ ડરામણો હોય છે અને તેનો અવાજ સાંભળીને ચોક્કસ આપણા મનમાં ભય અને આશંકા ઉત્પન્ન થાય છે એવું માનવામાં આવે છે કે જો કોઈ બિલાડી ઘરમાં આવીને રડવા લાગે છે તો તે પરિવારના સભ્યના મૃત્યુના સમાચાર આવે છે અથવા કોઈ અનહોની કે અશુભ ઘટના પણ બની શકે છે જો બિલાડીઓ કોઈના ઘરની વચ્ચે લડતી હોય તો તે આર્થિક નુકસાન અને તે ઘરે કલેશ થવાનો અને ઘરેલું વિખવાદનો સંકેત છે મિત્રો હવે જાણીશું કૂતરા વિશે શાસ્ત્રો અનુસાર કહેવાય છે કે સ્વાન એ ભગવાન કાલભૈરવ મહારાજનું વાહન છે પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ લખવામાં આવ્યું છે અને મોટા વિદ્વાનો પણ કહે છે કે જે લોકો ઘરમાં કૂતરું રાખે છે તેમના ઘરનું પાણી પીવા પણ યોગ્ય નથી છે કે કૂતરાના લહેર મારા શસી કણો હોય છે જેના કારણે મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થતી નથી તેથી જ જ મિત્રો કૂતરા અને બહારથી રોટલી આપીને ભગાડી દેવું જોઈએ પરંતુ ઘર માં ન રાખવું જોઈએ મિત્રો આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ ને લાઈક સબસ્ક્રાઈબ કરીને બેલ આઈકન પણ પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે